Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
હવે આ વિડીયોની અંદર CSSના વર્ટિકલ મેન્યુ વિશે જોવા માંગીએ છીએ. તો હવે વર્ટિકલ મેન્યુ માટે આપણે 18 નંબરનું એક્સરસાઇઝ બનાવેલી છે. તો આપણે પહેલાં વિન્ડોઝ એક્સપ્લોરર ચાલુ કરીશું અને એમાં 18 નંબરનો જે એક્સરસાઇઝ ફાઇલ છે એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એડિટ વિથ નોટપેડ કરીશું. તો એડિટ વિથ નોટપેડની અંદર તમે જોઈ શકશો આખો ને આખો પ્રોગ્રામ જે છે HTMLનો એ લગભગ સરખો જ પ્રોગ્રામ છે, જે આપણે આના આગળના એક્ઝામ્પલમાં જોઈ ગયા એ જ પ્રમાણે, કે એ જ રીતે આપણે હેડ લખેલું છે, બોડી લખેલું છે. એ હેડની અંદર આપણે એક ફાઇલને લિંક કરેલી છે. ડીવ ટેગ આપણે આપ્યું છે કે જેની અંદર આપણે બટન્સ નામ આપ્યું છે. મેનુ નામ પણ આપણે આપી શકીએ, પણ થોડું જુદું બતાવવા માટે બટન નામ આપ્યું છે. ત્યાર પછી આપણે યુએલ ટેગ લીધું છે અને એની અંદર એલઆઈ ટેગની અંદર એ જ ચાર ઓપ્શન આપણે આપેલા છે કે હોમ, કોર્સ, કોન્ટેક્ટ અને એબાઉટ. હવે તમે ગમે તેટલા લઈ શકો, પણ અત્યારે આપણે ચારેકથી મેં બતાવ્યું છે. હવે આ સાથે મેનુને આપણે બદલી દીધું છે કે આપણે વી મેનુ લીધું છે, વર્ટિકલ મેનુ. તો આપણે પહેલાં આને રન કરીએ. તમે રન કરીને આપણે જોઈશું તો આ રીતનું વર્ટિકલ મેનુ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને એ વર્ટિકલ મેનુની અંદર તમે જોશો તો આવી રીતે થોડીક ડેકોરેટિવ કલર્સ વગેરે આપણને જોવા મળે છે. તો હોરિઝોન્ટલ નહીં પણ આવું વર્ટિકલ મેનુ આપણે લેવું હોય તો પણ આપણે બનાવી શકીએ. તો એની માટે આપણે આ CSSને જોવાની જરૂર પડશે. એટલે આપણે વિન્ડોઝ એક્સપ્લોરરમાં જઈશું, CSSમાં જઈશું અને વી મેનુ CSS જે ફાઇલ છે એને આપણે ઓપન કરીશું. હવે જેવી આપણે ઓપન કરી એટલે તમે અહીંયા જોઈ શકશો કે આટલી વસ્તુ અહીંયા લખ્યું છે. હવે મેનુને બદલે અહીંયા આપણે બટન શબ્દ વાપરેલો છે. મેનુ શબ્દ પણ તમે વાપરી શકો, પણ જસ્ટ ખાલી થોડું code જુદો દેખાય એટલા માટે મેં અહીંયા બટન શબ્દ વાપરેલો છે. તો અહીંયા એ જ આઈડી સિલેક્ટર વાપરેલું છે બટન માટેનું. એને વિડ્થ કરી દીધી છે આપણે 12 એમ્સ. એમ્સ વિશે આપણે ઓલરેડી જોઈ ગયા છે. બ્રાઉઝર યુનિટ પ્રમાણે આ વર્ક કરશે કે આ જે બ્લુ બાર છે ટોટલ એ 12 એમ જેટલો મોટો હશે. તો તમે પિક્સેલમાં પણ આપી શકો જેટલું તમારે જોઈતું હોય એ પણ. તમે 12 પિક્સેલ નહીં પણ પછી એ પ્રમાણે તમારે થોડાક વધારે પિક્સેલ આપવાની જરૂર પડશે. બોર્ડર રાઇટ લીધેલી છે કે રાઇટ સાઈડની જે બોર્ડર છે અહીંયા તમે જોશો તો આપણને બોર્ડર દેખાય છે અને એ વ્હાઇટ કલરની બોર્ડર આપણને અહીંયા દેખાય છે. તો એ બોર્ડર અહીંયા લીધેલું છે. ત્યાર પછી પેડિંગ આપણે લીધેલું છે, એ અહીંયા આજુબાજુ તમને જોવા મળશે કે થોડુંક પેડિંગ આપણને જોવા મળે છે. માર્જિન બોટમ છે એ 1 EM લીધેલું છે અને ફોન્ટ ફેમિલી છે એ આપણે આ લીધેલું છે કે આ બધામાંથી કોઈ પણ ફોન્ટ એ પકડી જે મેનુની આઇટમ છે એ લખી દેશે. ત્યાર પછી આપણે બેકગ્રાઉન્ડ કલર આ બ્લુ જેવો કરી દીધેલો છે અને એનો ફોરગ્રાઉન્ડ કલર છે એ આ 333 કરેલો છે. એટલે અહીંયા તમને જોવા મળશે કે થોડોક એક કલર આપણને દેખાય છે. તો આ જે બધી પ્રોપર્ટી છે એ આ આખા આખા ડીવની ઉપર લાગે છે, ડિવિઝનની ઉપર. ત્યાર પછી આપણે એની અંદરનું યુએલને ચેન્જ કરીએ છીએ, એટલે કે ઓર્ડર લિસ્ટને ચેન્જ કરીએ છીએ. જે લિસ્ટ સ્ટાઇલ છે એને આપણે નન કરી દીધી, કારણ કે આપણે અહીંયા આગળ જેટલા ફૂલ પોઈન્ટ ફૂલ પોઈન્ટ જેવું નથી જોઈતું, એની સ્ટાઇલ આપણે નન કરી દીધી, માર્જિન 0 કરી દીધું, પેડિંગ 0 કરી દીધું અને બોર્ડર નન કરી દીધી, એટલે અહીંયા આજુબાજુ કોઈ બોર્ડર વગેરે દેખાતું નથી. એવી રીતે એલઆઈની અંદર આપણે જોઈએ તો બોર્ડર બોટમ છે એ થોડીક આપેલી છે અને એટલા માટે આપણને અહીંયા એક લાઇન જેવું વચ્ચે દેખાય છે, માર્જિન 0 કરી દીધેલું છે. એલઆઈની અંદરનું જે એ છે તો આ રીતે પણ આપણે આપી શકીએ, તો ડાયરેક્ટલી એ પણ લખી શકીએ. તો એલઆઈની અંદરનું એ એટલે કે આ એન્કર ટેગ છે, એ એન્કર ટેગનું ડિસ્પ્લે આપણે બ્લોક કરી દીધું છે. તો જેમાંના આગળના વિડીયોમાં આપણે જોયું એ જ રીતે આ બધી બાબતો વર્ક કરે છે, એટલે જે આગળના વિડીયોમાં આપણે ડિસ્કસ કરી ગયા છીએ હું ફરી ફરી અહીંયા ડિસ્કસ નથી કરતો, પણ જે નવી બાબતો છે એ હું બતાવું છું. હવે ત્યાર પછી આપણે પેડિંગ ચેન્જ કર્યું અને એ ચારે બાજુનું 5 પિક્સેલ પેડિંગ લઈ લીધું. બોર્ડર લેફ્ટ છે એ 10 પિક્સેલ લીધી સોલિડ અને આ કલર, અને એટલા માટે તમે અહીંયા જોશો તો આ એક બ્લુ પટ્ટા જેવું તમને અહીંયા દેખાય છે અને એ આનાથી આવે છે. ત્યાર પછી અહીંયા રાઈટ સાઈડનું જોઈએ તો એ પણ 10 પિક્સેલ છે ને, એટલા માટે અહીંયા પણ તમે જોશો થોડોક એક લાઇટ બ્લુવાળો પટ્ટો આપણને જોવા મળે છે, એટલે આપણે બટન જેવું આમ ઇફેક્ટ પડે અને એટલા માટે આપણે આ 10 પિક્સેલ લીધેલું છે. એ જ રીતે બેકગ્રાઉન્ડ કલર એનો આ લઈ લીધો એટલે અહીંયા આ કલર આવી ગયો. ત્યાર પછી ફોરગ્રાઉન્ડ કલર આપણે વ્હાઇટ લઈ લીધો અને એટલે બધી વસ્તુ લખેલી છે એ વ્હાઇટમાં દેખાય છે. ટેક્સ્ટ ડેકોરેશન પણ આપણે નન કરી દીધું કે જે આપણે અહીંયા જોયું હતું કે અંડરલાઇન ના આવે એટલા માટે આ નન કરી દીધું છે. અને વિડ્થ છે એની 100% કરી દીધી, એટલે કે જે ડીવ અત્યારે આપણું ડીવ જોઈએ તો 12 ઇમ્સ જેટલું છે, એટલે 12 ઇમ્સ જેવું ઓટોમેટિકલી એને વધારી દેશે. એટલે આ જેટલું આપણે વધારીશું એટલું આ પણ ઓટોમેટિકલી થઈ જશે, કેમ કારણ કે 100% છે. એટલે જો આનાથી થોડુંક નાનું જોઈતું હોય તો પછી આપણે એ પ્રમાણે નાનું મોટું કરી શકીએ. ત્યાર પછી આપણે બોડીની અંદરનું એક ડાયરેક્ટ ચાઇલ્ડ સિલેક્ટર લીધું છે. જો કે આ સિલેક્ટર વિશે આપણે આખી ચર્ચા નથી કરી, પણ આ બહુ ઓછું વપરાય છે. આ ગ્રેટર ધેન સાઇન છે, એ ગ્રેટર ધેન સાઇન આપણે બેની વચ્ચે વાપરી શકીએ છીએ. એટલે html પછી જે પહેલું આવતું હોય બોડી એ લેવા માટે છે. જો કે આપણે એકલું બોડી લખીશું તો પણ એ જ વસ્તુ થશે અને એટલા માટે આપણે એની બહુ ચર્ચા નથી કરતા, પણ આ રીતે તમે લખી શકો છો. અને એ બોડીની અંદરનું આપણે આઈડી લઈએ છીએ કે આઈડી બટન હોવું જોઈએ, એલઆઈ હોવું જોઈએ અને એ ટેગ હોવો જોઈએ. તો આ બધી વસ્તુ જો હોય તો એનું વિડ્થ શું કરી દેશે? તો કે ઓટો કરી દેશે, એટલે ઓટોમેટિકલી એની વિડ્થ ચેન્જ થઈ શકશે. ત્યાર પછી આપણે જોઈએ છે કે લિંક છે એની ઉપર આમ કર્સર લાવીએ તો આ થોડોક લાઇટ કલર આપણને થઈ ગયેલો જોવા મળે છે. તો એ લાઇટ કલર આનાથી આવે છે કે એની ઉપર આપણે હોવર કરીએ ત્યારે આપણે બોર્ડર લેફ્ટને 10 પિક્સેલ સોલિડ એટલી જ રહેવા દેવી છે. તમે જોશો તો અહીંયા થોડો કલર બદલાતો દેખાય છે. તો આપણે વધારે કલર પણ બદલી શકીએ. ધારો કે આપણને રેડ કલર કે એવું જોઈતું હોય કે ભાઈ આપણે જે એક્ટિવ હોય એને આપણે રેડ કરી દેવું છે, તો પછી આપણે આ જે શબ્દ છે એને આપણે કાઢી નાખીએ અને એના બદલે અહીંયા રેડ લખી દઈએ અથવા તો રેડનો code આપી દઈએ તો પણ ચાલે. એટલે સેવ કરી દઈશું અને આપણે અહીંયા રિફ્રેશ કરી દીધું. હવે તમે જોશો તો આ જે પટ્ટો છે એકદમ રેડ દેખાય છે, એટલે એકદમ સ્ટેન્ડ આઉટ થઈ જાય છે. કઈ વસ્તુ અત્યારે સિલેક્ટેડ છે એ આપણને અહીંયાથી જોવા મળે છે. અને એ જ રીતે આપણે રાઈટ સાઈડનું પણ જો બદલવું હોય તો રાઈટ સાઈડનું પણ આપણે અહીંયાથી બદલી શકીએ. તો આપણે પાછું એને અન્ડુ અન્ડુ કરી દઈએ, કે જે હતું એ જ આપણે લાવી દઈએ. એ જ રીતે બેકગ્રાઉન્ડ કલર પણ એનો થોડોક બદલેલો છે અને જેનો ફોરગ્રાઉન્ડ કલર છે એ પણ આપણે બદલેલો છે. તો આપણે આ રીતના કંઈ પણ કરી શકીએ. ધારો કે આપણે એવું કરવું હોય કે આ કર્સર ઉપર જાય ત્યારે આ એબાઉટ રેડ કલરમાં લખાય, તો પછી આપણે જે આ FF છે એને કાઢી નાખી રેડ લખી દઈશું. એટલે અહીંયા હું રેડ લખી દઉં છું. પછી સેવ કરી અને આને આપણે રિફ્રેશ કરી દઈશું. એ તમને જોવા મળશે કે હવે જે સફેદ કલર આવતો તેને બદલે રેડ કલર આવે છે. તો આ રીતે તમે બધી પ્રોપર્ટી જે છે એ અલગ અલગ ચેન્જ કરીને જોશો તો તમને ખ્યાલ આવશે કે આ CSS આપણે કઈ રીતે લખી છે અને આવા મેનુ આપણે કઈ રીતે બનાવવા. મેનુની અંદર આપણે ખાસ વસ્તુ એ યાદ રાખવાની છે કે UL ટેગની અંદર આપણે જે મેનુ બનાવવું હોય તે આપણે લખીએ છીએ, એની અંદર એક એન્કર ટેગ આપીએ છીએ, કારણ કે આ બટનની ઉપર ક્લિક થાય ત્યારે કોઈ પેજ ખુલવું જોઈએ એટલા માટે. તો એ પેજ અહીંયા આપણે અત્યારે લખેલું નથી, પણ આપણે પાછળથી લખવાનું થશે. અને એ જે LI tag અને એ ટેગ એ બંનેને અહીંયા આપણે ફોર્મેટ કરીએ છીએ અલગ અલગ રીતે. તો આ રીતે આપણે ફોર્મેટ કરીએ તો આ રીતનું મેનુ આવે, અથવા તમારે જે પણ જોઈતું હોય એ આપણે બનાવી શકીએ. જો કે તમે ગૂગલની અંદર સર્ચ કરીને જોશો તો CSSના બહુ બધા મેનુ તમને જોવા મળશે અને એ બધા મેનુ તમે અલગ અલગ બનાવી શકો, કે જેથી તમે પોતે બધી પ્રયત્ન ટ્રાય કરશો તો તમને એની અંદર અલગ અલગ મેનુ તમે બનાવી શકશો. પણ તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે કઈ કઈ વસ્તુ ચેન્જ કરવાની છે. એક UL tag change કરવાનો છે, LI tag change કરવાનો છે અને એવી રીતે એન્કર ટેગ ચેન્જ કરવાનો છે અને એન્કર હોવર ચેન્જ કરવાનો છે કે જ્યારે એની પર કર્સર જાય ત્યારે જે ઇફેક્ટ જોઈતી હોય તે અહીંયા આપણે લખવાની છે. તો આટલી બાબતો આપણે ચેન્જ કરીશું તો આપણે અલગ અલગ મેનુ બનાવી શકીશું. તો હવે તમે પોતે પણ આ મેનુ બનાવીને જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।